કેમ કાકા તમે મને અત્યારે બોલાયો લે ખા કઈ દેખાતો નથી ગયો બાળક તું શું આપણે આપડા મારા ઘર નતા બેઠા પછા પપ્પા નો ફોન આવ્યો એટલે પછી હું એકલો આવ્યો મને એમ કે મારે જ કામ હે છે ભલા માણા હું તારું નામ દે ને પેરી પાથન ત્રણ જોડી ખબર નાખી દેજે અંદર અંદર આવતો બેટા અરે અંદર આવતો તારું કામ છે ના પપ્પા હું તમને વિન તું તો પચી વાળા ન હું ચોર હું નાનો હતો ને એટલે મને ખબર નો શું છે